ચકુડાના કાકા, આપણે મગફળી કેટલી છે રે?
હમ. આપણે મગફળી સી બસો બોરીએ દેવી સી હું તો.
તો મને એક આઈફોન લઈ આલો કે.
તારે ડોશી શું કરો આઈફોન? તો હવે ઘંટે ઘટપણે તારે આઈફોન કોઈ જોતો નથી, તો તો દોતે તારે મોઢામાં નથી.
ચા મારે પણ વિડીયો બનાવવા, સેલ્ફી પાડવા હોય ને.
તારે કોઈ સેલ્ફી નથી પડી, મોહણીયમ પાડ દે.
ઈ લઈ આલો કે.
તારે હમણાં નથી લાવવો, પાછા લાવશે. આ થોડીક બટાકા બીજો વાઈ રહ્યો, બટાકા ચેવા નીકળે પટ લાવમાં આપણે.
ચકુડાના બાપા, આઈફોન ના લઈ આલો તો કોઈ ને, પણ ફરવા તો લઈ ગયો ના કે હું માર પિયર ગયો હોય.
હમ. પ્યોર થાય ફ્રી તો ડોશી મારો શું ફેર પાડી? હું તો હવે ઘંટા ઘટ પડે ભગવતજી માળા કર્યો, છોકરા કાલ રોટલો ખાઈને પડ્યો રહે.
એવું છે એમ?
ઓય.
હારો તાર હેડો.
હારું.
હા, હું હેડી મારા પિયર. પડ્યો રે ડોહલા બુઆ. હવે શું ખાવા આવે છે જેડે જેડે? હું તો હેડી, તું આય હમણાં મારા ભાઈ પાસે જો હલાવું. હું મારા જે આખો દાડી ભટકતો હેડે છે. છોકરા નાખીને મારું પણ જાતું રહેવું.
હા, ડોશી જીપરી પ્યોર ને હવે અમારે ખાવાનું. આ જમાનાની વહુ તો ચીવી છે, કડીક થાય ફોન લઈને ઓલું શું કે બલ્યું ફેસુડું ઈસ્ટુડું લઈને બેઠી હોય તે ઘડીએ ને ઘડીએ ફોન. હવે તાર ફેંક દઉં તખા કને અને આ છોકરાને મેલું સ્કૂટર લઈને દઈ તેડવા, નકર મારું બેટું મને તો વખો પડે છે ને, પગ થાચા ને ડોશીને શીકરા ચેતી હોભર્યું અત્યારે. આજ તો બેહતું વર્તે ને ગોમ હમો જાતા આવું ને ઘડીક જોઈને મળવું અને પાછે તો રોમદીના ઘર હમો તો અમે ચા પીવું તારો અમે ઘરે બેઠો બેઠો મસૂરો મારું તો મફત નો તો પીતા આવું.
આજ તો ભાઈ પાસે જાતા આવું, દિવાળી જેવો તહેવાર છે, બે ભાઈ ઘડીક વાતો કરશે. એ હોય વગર મોસાના ડોહલા, તને આ તો શરમ આવી જુએ.
હા. પણ હવે નથી ભાવતો, શું કરવું?
તારે દોત પાડ્યો ઠા, આખી જિંદગી તું જે કેળા ખાતો કરી નાખ્યો.
તોય મારી હારી કેળન જ્યાં ખારો.
હારો હારો, હવે કોક દાડો ઘાટ આવશે તારો ને મારો.
લે તો
લે દૂધ.
એટલે
આવા ને આવા વર્ષો વર્ષ રહેતો ઝઘડતા ને તમે બી.
અને આપી નોના હતા તારે.
ઢીંગલી ઢીંગલો કેવા રમતા હતા, ઢેગલી બનાવી જ ઓલી કાભાજી.
અને ઓય હેડો હવે જેતો આઈ ના પર
હેડો તારે. બાળપણ તો આજ યાદ તો ઘણી આવશે ને ભયા.
હવે તો ઘણી આવે છે, પણ હવે તો શું કરો,
તાર ગફુર તો કેમ આટલો થાચો પરો?
ગફુર ના તો દાડા પૂરા ગયા. હવે ગફુર તો હવે થોડા દાડા
થોડા દાડા તો છે એમ ને,
પછી જાતા હશે ગફુર તો ઓછા.
એવું છે એમ ને.
ઓય
સાચી વાત છે.
એટલે હેડ તાર બાતણે કપરા
હેડો તારે.
બેસ, હું કરું જેતો આ જેડિયો હું પડ્યો. અને રોમલાલ ભાઈ બહુ તો રહી ને
હા
આખી જિંદગી રીહણમ રીહણમ ગયો.
હા
આખી જિંદગી આપ બે તો ઓણા કર્યા તૂટી ગયા. તાર હવે કંટી છે ને તાર પડી.
હા, સાચી વાત છે.
અને રોમલાના દાડા બગાડ્યા.
હા હા
આખી જિંદગી રોમલાની તો
જી, તાર હવે પડી.
હવે તો અને હમણાંથી તો રોમલો હોય અને અત્યારે સારું થાય ને તો આપણી પીઢી તો આવતો હોય ને.
હા,
ભાઈ
ગાડી પણ કેટલી પડે છે યાર.
હવે તો પણ હાહી લોહી પીએ.
કેમ ગફુરભાઈ આટલો હાથડા છે?
આ તો સડે છે નવનીમાં થોડા ખૂબ ખેલ્યા.
હા
અને અરે તો તપાડ હાથ તપાડ ભયા.
હા, તાપાડું રહો મને તો હમી ગરમી લાગે છે.
અને છોકરા છોકરા એમ કહેતા હતા કે કાકા તમારે ટીટીઓ બગડ્યો છે એટલે કે અમેરિકાથી લાવી નખાવા.
ટીટીઓ ને કેટલી
છોકરા એમ કે કે ટીટીઓ બગડ્યો છે, મારે તો મું વપરાતો જ નથી હોય જ તો.
એવું છે એમ ને. હા
અને રોમલાન બહુ રહી ને ગેમલી
હા હા
ઈ તો દવાની તો પછી રીહણ ઠઠુપણ કર્યા.
હા,
અને આ બે તો વોણા કરતા થાચા દવાની જી ના ઘડપણમાં હવે રોમલાને થોડું શાંતિ છે.
સાચી વાત છે.
અને હમણાંથી તો રોમલો આવતો નથી. હવે સુખ થાય એટલે રોમલો તો આપણને ભૂલી જ જાય.
હા હા, સાચી વાત.
હવે રોમલો તારે શીખે શું શું દિવાળીના દાડા છે અને રોમલો ચમ મળવા નહીં આવ્યો હોય.
હા, સાચી વાત. હવાર તો બેસતો વર્તે ને,
બે તો વર્ષે નક્કી રોમલો આયા વગર તો નહીં રહે,
હવે હોદ નો તો આવશે જ રોમલો.
હમણાં આવશે.
હા
ઓહો હો હો, બે ભાઈઓને તાપણું નાખ્યું છે શું?
હોય ભયા.
રેડી કર્યો. અમે આજ તો ટાઈટ કરી છે. હું તાર દિવસો હાથ તપાડું.
બે તાર ઘડીક તપાડો, ઢાઢ કેવી પડે છે.
શું કરો છો આખો દાડી?
બસ બેઠા ને મજા.
તો તમારે બે ભાઈઓનું એક કામ કરવું પડશે.
શું કોમ ભયા?
આ તાર ભાભી રીન ચકલા ને બઈ આ ઘંટા ઘડપણી રીહણે જીપી છે.
હા હા, છે ને હારું.
આ હું મગફળી હારી પાચી હતી.
હા
આજે ઓલો નથી આવતો ચીડી સીતાફળ દોરેલો, ઈ રહ્યો અડધું.
હા,
ઈ કે ફોન લઈ આલો મને.
સીતાફળ ને હોય,
તો
સફરજન હશે અડધું, આ આટલો આમ કટકો હશે.
અને ઈ શું કહેવરાય, મને તો બલ્યું આવડતું નથી મમ્મી.
મને કે આવડે છે ભયા, શું કેવરાય એને?
એને આઈફોન કેવરાય.
આઈફોન.
ઓય દોઢ દોઢ લાખ વાળો આવે.
ઓહો હો હો, તો ઈ રહ્યો કે લઈ આલો મને કે.
તો તો મગફળી વાળા.
તાર ભયા તમારે લઈ આલવો પડે, ડોસી રાખવી હોય ને તો લઈ આલવો પડે.
પણ તાર હમણાં તો મેં કીધું પડી રે, પછી બટાકા બીજા દેથી લઈ આવ્યો, પણ હમણાં આઈફોન છે લાવે એટલો મારે વ્યસ્ત છે.
તો હવે શું કરવું છે?
હવે તમે બે ભાઈ દો તેડવા
અમે બે તો એકલા ના હતા.
મારું બેટી, પણ મારા ઢોળામાં એની ધૂળ નખાઈ છે. હવે એને ક્યાં રવરાય હોવે.
તમાર હાળો ઈ એમ કેતો તો કે મારે બનીવીને લેતા આવજો,
પણ એ આ મારો ઘંટે ઘટપણી આબરૂ પાડે તો હું શીખ આવું.
ને પાડે અમે બેઠા હતા.
પણ મારો બેડો મને આમ તું કારા તુહલો તોડે તો મારે આ ડોહાને પછી
ઈ તો હારો છે, પણ આ જેમ લીધી ને ઈ કટુડાની બૈરી ને ઈ તાર કરશે બધું.
ઈરી નથી હારી. હોય હોય તો તમે બે ભાઈ દો અને તેડી આવો. અને આ શું કામ મારું હવે આ થોડા સારું બધું ઘર ફેદાવે.
પણ પેલા રે એની એમ જ કર્યું હતું કે જો તમે કે મારા બનવીને લેતા આવો, મારા બનવીને લેતા આવો,
હલકે ફેરે હું નહીં આવું, તમે બે ભાઈ દો અને તેડી ના આવતા રહો.
તો ભાઈ અમે નહીં જવાના. આ અમે તો એ આ તો આપણે ઊંઘશે પરા ભાઈ, ઊંઘ પરો તો તાર.
અમાર તો અમાર તો કાયમ ને વરઘોડ જ ને, તમારે તેડી લાવો વળી રીણે એટલે વળી તમે એમાં પાસે આવો.
અલ્યા તો અલ્યા પણ હવે ઘંટે ઘંટપણી એને આઈફોન શું કરવો હતો?
અમાર તો હુઈ જાય છે, અમારથી જ નથી તવરાય એમ.
લ્યો હેડો ગફુર ભાઈ, તમે આવો ખારી.
તું આવે તો આબુ તો નકર અમે તો એ આવું છે ભાઈ.
લ્યો હેડો તાર મોય આવું.
હેડો તારે ગફુર હેડો.
એને કોઈ તારો તારો કોઈ વોક આવ્યો ને
મારો ધરાય ઓક નથી, આ ફોન નો વાત છે મારે બે નો.
તો તને એક મેચ્યો ને તો આખા દોત ભોય પડ્યા છે ને કેળા ખાતા તૂટી જાય જિંદગી ભર.
પણ મારો મારો ઓક જ કોઈ નથી.
તો લ્યો હેડ તો હેડો હેડો.
લ્યો હેડો તો
હમણાં જેમ બધે શું કહેવા માગે છે નકર તોય કેળા ખાતા મરી જાવે.
હવે હાવ થાય.
બોલો હો, પાછા ખાડા રસ્તામાં હોય છે.
તમે તો મારો લોહી પી ગયા, લોહી. ઉભા રે તો.
શું શું?
મને તો મુઓ હા લોહી પી જાય છે તારે.
એને ચાર કીટલીઓ ને એક કીટલો નખાયો છે.
હા, હમણાં ના ખાઈ લાગે.
ઓય, હમણાં ભાડે એક તો બારે કીટલો વેટાઈ ગયો, નળી ભાળારી કીટલાની છે.
આ કોણ મજી?
ઓય.
ઓએ, હાથ આવતો હો, શરીર હાથ આવતો.
ઘણીએ દવા કરાઈ છે તારા કીટલાની તો કેટલી ઉપાધિ ની તારા કીટલા નખવરાય છે, ડાયરેક્ટ મુંબઈ ગયા તા.
ઓહો, ડોહાન લઈને.
ઓય.
હાથ આવતો, શિયાળો છે હો પાછો. હા, સડે છે મારો બેટો.
હા તો સરસ છે. કીટલીઓ બગડી ગઈ હતી.
હા.
બસ ચાર કીટલીઓ તો અમદાવાદ ના ખાઈ.
હા.
એક કીટલી તો પછી કે ડોક્ટર કે નોની નથી ચાલે એમ.
હા.
કેટલો તો છે કેટલો.
કેટલો નખાવો પડ્યો.
હોય.
હા.
પછી અમે તો ગયા મુંબઈ.
હા.
છોકરા કે મુંબઈ ડોક્ટર કે જો.
શ્યામ ગયા?
બલુરમાં બલુરમાં.
બલુરમાં તમને થડાયા?
બલુરમાં સડાયા કે ને?
હા.
બલુરમાં સડ્યા.
હા.
હું તો શી કે એટલે પહોંચ્યો મને તો શું ખબર. અને મન તો
અને ઓમ આ ઓછું હેડે બલુર.
હું શું ઓમ જાય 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 મને તો ઓમ લઈને જો.
હા.
હું નક્કી ઉપર વાળો આવ્યો.
ઓહો હો હો, અમે તો સડી ગયા બલુરમાં, અમે તો હજી નથી સડ્યા.
તમે નથી સડ્યા?
ના, અમે તો પાડ્યું નથી.
પછી તો અમે તો બસમાં પહોંચ્યા
ઓહો.
અને મન તો મારો બેટો ઝાડો થઈ ગયો.
એવો ગેસ શો હશે આ પેટમાં.
હોય ગયા છે, પણ સંડાસ વગર નતો મટે એમ.